જય શ્રી રામ. આજે 22 જાન્યુઆરી એ આપણે રામ ભગવાનની પ્રતિષ્ઠા થઈ રહી હોય અને આપણા ઘરે મીઠી પ્રસાદીનો ધૂપ ન થાય એવું બને નહીં, એટલા માટે આજે અમે અયોધ્યા તો જઈ શકવાના નથી, પણ આપણા ઘરે લાડુનો વિડીયો બનાવ્યો છે અને ભગવાન શ્રી રામના મંદિરના ફોટાની દિવાલે લગાવી એને અમે દીવો કરીને ધૂપ કર્યો છે. તો લાડુનો વિડીયો તમને અવશ્ય તમે જોઈ શકો છો. આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને જે રામને માનતા હોય એ કમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખજો. આ લાડુનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. જય માતાજી. તો હવે આપણે રામ મંદિરના દર્શન કરી લઈશું, પગે લાગીને નમસ્કાર કરી હવે આપણે લાડુનો પ્રસાદ બહાર છોકરાઓને વહેંચી દઈશું. તો લાડુ કેવી રીતે બનાવવા? તો તમારા ઘરે બુરું ખાંડ ના હોય, દળેલી ખાંડ, તો સૌથી પહેલાં ખાંડ દળી લઈશું અને ખાંડ દળી એને ઝીણી ચાયણીથી, જેમ કે લોટ ચારવાની ચાયણીથી આપણે ચારી લઈશું, જેથી કરીને કે ખાંડના કોઈ દાણા રહી ગયા હોય તો બહાર નીકળી જાય. હવે આપણે બુરું ખાંડ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે લોટ લઈ લઈશું, જેમ કે ઘઉંનો કકરો લોટ આપણે ભરેલું કહીએ છીએ. હવે એને ચારીને તૈયાર કરીશું. એક બાજુ ગરમ પાણી મૂકી દીધું છે, ગરમ પાણીથી જ આ લોટ બાંધવાનો રહેશે. તો તમે પહેલાં લોટની અંદર તેલ નાખી એનું મોવન બરાબર રીતે કરી લેવું. મોવન બરાબર થઈ જાય અને લોટ બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી એને મિક્સ કરતા રહેવું. જેમ કે જેટલું જરૂરિયાત હોય એ પ્રમાણે તમારે તેલ અંદર એડ કરવું અને બધા લોટની અંદર એકદમ તેલનું મોવન બરાબર મિક્સ થઈ જવું જોઈએ. મિક્સ થઈ જાય એના પછી આપણે ગરમ મૂકેલું પાણી તૈયાર જ છે, તો એ અંદર થોડું થોડું એડ કરી એને આપણે લોટ બાંધીશું. જેમ કે બરાબર મુઠિયા વળે એ પ્રમાણે આપણે એને પાણી થોડું થોડું એડ કરી મુઠિયા બાંધવાના રહેશે.
તો તમને આ વિડીયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન અવશ્ય દબાવજો કે જેથી કરીને આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહોંચી જાય. તો તમે આખો વિડીયો અવશ્ય જોજો કે લાડુનો પ્રસાદ અમે કેવી રીતે બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો, આ પાણી એકદમ ગરમ થઈ ગયું છે. તો હવે ગેસ ઉપર આપણે મુઠિયા તળવા માટે તેલ પણ એક બાજુ મૂકી દીધેલું છે. તો આ થોડું થોડું પાણી અંદર એડ કરીશું લોટની અંદર અને મિક્સ કરતા રહીશું. ત્યાં સુધી મિક્સ કરીશું જ્યાં સુધી બરાબર રીતે લોટ તમે બંધાઈ ના જાય ત્યાં સુધી. ને ગરમ પાણી હોવાથી તમે ચમચાથી પણ આવી રીતે મિક્સ કરી શકો છો. ને હવે તમે જોઈ શકો છો કે ધીરે ધીરે લોટ બંધાતો હોય એવું તમને લાગી રહ્યું છે. તો આ લોટ બાંધી એના મુઠિયા બનાવી અને આપણે તેલની અંદર તરીશું. જેમ કે લાડુ બનાવવાની આપણી સૌથી જૂની પ્રક્રિયા જ છે, તો આવી જ રીતે બનાવીએ છીએ. તો તમે જોઈ શકો છો, હવે આપણે લાડુના લોટ બંધાવી ગયો છે. તો એને આવી રીતે દબાવીને મુઠિયા બનાવી તેલની અંદર આપણે તરી લઈશું. તેલ પણ બરાબર ગરમ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો અને ધીમા ગેસથી આને તરવાના રહેશે. જો ફૂલ ગેસ રહેશે તો મુઠિયા બળી બળી જશે અને અંદરથી કાચા રહી જશે. તો ધીરે ધીરે અને તરતા રહેવું. અને આ લાડુનો વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને અવશ્ય જણાવજો. કમેન્ટમાં જય શ્રી રામ અવશ્ય લખજો કે આ રામના મંદિરની પ્રતિષ્ઠાના હિસાબથી અમે અમારા ઘરે લાડુનો પ્રસાદ બનાવી અને ધૂપ કરવા માટે લાડુનો પ્રસાદ બનાવીએ છીએ એટલા માટે. તો એની અંદર આપણે મુઠિયા જો આવી રીતે તોરી ઠંડા પડવા દઈ મિક્સરની અંદર કાઢી લઈશું. તો ધીરે ધીરે આપણે ઘરે કોઈ પણ એવી મોટી ચાયની હોય તો એની અંદર ચારી, તો ધીરે ધીરે મિક્સરમાં કાઢતા રહીશું અને ચાળતા રહીશું. તો હવે એની અંદર બુરું ખાંડ આપણે એડ કરી દીધી. હવે આપણે ઘી પણ ગરમ કરીને આની અંદર એડ કરવાનું છે. તો આપણે મિક્સરની અંદર કાઢવા માટે ઠંડુ પડવા દીધેલું, એટલા માટે થોડોક ટાઈમ લાગ્યો. એની અંદર બદામ, કાજુ, ઇલાયચી અને જાયફળ પણ આપણે એડ કરી દીધા છે. તો આ માવો એકદમ ઠંડો હતો એટલા માટે આપણે ઘી ગરમ કરી આની અંદર મિક્સ થાય એના માટે આપણે રવા દીધેલું છે. તો આ બરાબર ગરમ થઈ જાય એના પછી આપણે બધો જ માવો તૈયાર કરી દીધેલો છે. તો એની અંદર હવે ગરમ પણ થઈ ગયો છે, ખાંડ પણ ઓગળી ગઈ છે. તો તમે હવે આની અંદર આપણે લાડુ વાળવાની તૈયાર એ કરી દઈએ. તો તમે જોઈ શકો છો, તમને એવું લાગે ઘી ઓછું છે, તમે ઉપરથી પણ એડ કરી શકો છો. અને હવે આ જોઈ શકો છો કે મિક્સ થઈ ગયું છે બરાબર. તો હવે આપણે એના લાડુ વાળવાની તૈયારી કરીશું. જો આવી રીતે લાડુ બનાવી દીધા છે. ધીરે આ ખસખસ આપણે ખસખસ ઉપરથી નાખતા જ હોઈએ છીએ, તો એની અંદર ઓછી આવે એટલા માટે અમે થાળીની અંદર લાડુ મૂકી દીધા. તો આ લાડુ તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે ધૂપ કરીશું. જય માતાજી.